જય જય અંબે. ભદ્રકાળી માતની જય. ભદ્રકાળી માતની જય. ભદ્રકાળી માતની જય.
બોલ મારી અંબે, જય જય અંબે. બાગવાળી અંબે, જય જય
ભદ્રકાળી માતની ભદ્રકાળી માતની જય.
ભદ્રકાળી અંબે,
ભદ્રકાળી માતની જય. ભદ્રકાળી માતની જય જય અંબે.
અંબે, જય ભદ્રકાળી માત કી બોલો ભદ્રકાળી માત કી
જય. જય.
ભદ્રકાલી માત કી જય. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
ये खास प्रार्थना करने के आज आए हैं, तो किस तरह का माहौल आज बना हुआ है पूरे प्रदेश में, गुजरात में?
હાલો, બસ. આવી જાઓ.
ભદ્રકાળી માતની જય. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે,
વાળી અંબે, બોલ મારી અંબે, વાળી અંબે, બોલો ભદ્રકાળી માત કી જય.
ભાઈ, એમાં જોઈ લેજો.
બોલો નગર દેવી માત કી.
સમગ્ર ગુજરાતની અંદર અત્યારે જ્યારે મા અંબે, જગદંબે અંબિકાના નવરાત્રિના પવિત્ર નોરતા જ્યારે ચાલી રહ્યા હોય, મા શક્તિના સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશમાં ભક્તિભાવથી જ મા અંબેના, જગદંબેના નવરાત્રિ નોરતા ખૂબ લોકો શ્રદ્ધા ભક્તિભાવથી ઉજવી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે આવા પવિત્ર પર્વમાં મા શક્તિનો પર્વ હોય અને એ પવિત્ર પર્વની અંદર જે નરાધામો નાની નાની બાળકીઓ ઉપર જે બળાત્કારના પ્રયાસો થયા છે, આચાર્યો જે શિક્ષકને કલંકિત કરી રહ્યા છે, જ્યાં સરકારમાં બેટી પઢાઓ બેટી પઢાઓની વાત જુદી રહી, તો શિક્ષણ ક્ષેત્રમાં આશ્રમ શાળાઓ જેવી આશ્રમ શાળા હોય, દાહોદની અંદર આચાર્ય જે હોય, જે રીતે ગેંગ રેપની ઘટનાઓ થઈ રહી છે, બરોડામાં ઘટના થઈ, આણંદમાં પણ જે રીતે પ્રયાસ થયા, જે રીતે માંડવીની અંદર, સુરતની અંદર એ નાની નાની દીકરીઓ સાથે જે શબ્દોની અંદર ઉલ્લેખ કરતાંય આપણને શરમ આવે એવી શરમજનક ઘટનાઓ ગુજરાતમાં જે ઘટી રહી છે. કાયદો અને વ્યવસ્થાની ભારતીય જનતા પાર્ટીની સરકાર માત્ર વાતો કરે છે, અમે ડ્રોન કેમેરા રાખ્યા છે, અમે આ વ્યવસ્થાઓ કરી છે, અમે કોઈને ગુનેગારોને બક્ષીશું નહીં, તો આ દિવસે ને દિવસે આજે મારી દીકરીઓ, મારી મા બહેનો કેમ સુરક્ષિત ને સલામત નથી? એટલે અમે અહીંયા અમદાવાદ શહેરની નગરદેવી અત્યારે ભદ્રકાળી માના દર્શન કરીને મા અંબે જગદંબે અંબિકેને મા દુર્ગાને પ્રાર્થના કરવા આવ્યા છીએ કે હવે તું જ અમારો આસુરી શક્તિઓનો નાશ કરવા માટે હવે ઈશ્વર અને ભગવાન અને માતા જ હવે આ લોકો ઉપર જે પણ એમની કૃપા રહે અને જેનાથી રાજની અંદર મુક્તપણે આજે માતાજીનો જે પર્વ છે એ ઉજવાય અને આવા નરાધામો જે છે એમને સખ્તમાં સખ્ત સજા મળે અને આવી કૃત્ય કરતા આ ગુજરાતની અંદર કોઈ વિચાર પણ ના કરે એ રીતે સરકારે આમાં અમલ કરવો જોઈએ. એટલે અમે આજે અમદાવાદ શહેરની નગર માતાના દર્શન કરવા, એના ચરણોની અંદર પૂજા પ્રાર્થના અર્ચના કરવા કોંગ્રેસ પાર્ટીના અમે વરિષ્ઠ આગેવાનો બધા અમે આવ્યા છીએ અને ખૂબ શાંતિથી અમે આપના માધ્યમથી સરકારને પણ વાતો કહેવા માંગીએ છીએ કે માત્ર તમે ટીવી ઇન્ટરવ્યૂ આપીને સંતોષ માની લો નહીં, તમારે ફોર્સ જોઈએ, પોલીસમાં નવી ભરતી જોઈએ, પોલીસના જે પોઈન્ટો છે એ પોઈન્ટો ઉપર તમારે વચ્ચે જે ઘટના ઘટી કે કંટ્રોલ 100 નંબરના કંટ્રોલ ઉપર, હેલ્પલાઇન ઉપર પોલીસને મદદ માટે જ્યારે ફોન કરવામાં આવે, જ્યારે ગુનેગારો ગુના કરીને ભાગી જાય એ પછી પોલીસ પહોંચે. એટલે તમારી પાસે પૂરતા સાધનો નથી, પૂરતી વ્યવસ્થાઓ નથી, પૂરતી મોબાઈલ વાહનો નથી, પૂરતો પોલીસ ફોર્સ નથી. એટલે આ તમામ અનેક તમારી પાસે સરકાર પાસે અનેક જે વસ્તુઓ છે કે જે પ્રજાના હિત માટે સરકાર સુરક્ષાને સલામતી આપવા માટે વ્યવસ્થા નથી કરી શકતી. તમે પહેલાં જોતા હશો ઘોડાઓ ફરતા હતા, ઘોડા ઉપર પોલીસવાળાઓ ફરતા હતા, અંતરિયાળ વિસ્તારમાં જતા હતા. આજે એ બધું ક્યાંય દેખાતું નથી અને આજે આપણી દીકરી અને મા બહેનો સલામત નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટી આજે જાગે, બોધપાઠ લે અને આપણી દીકરીઓની સુરક્ષાને સલામતી આપે. અને શિક્ષણ ક્ષેત્રની અંદર તો અત્યારે જે કલંકિત ઘટનાઓ ઘટી છે એ વધારે દુઃખદ અને વેદના ઉપનારી છે, એમનામાં સખ્તમાં સખ્ત પગલાં લે.
ગૃહમંત્રીના સતત નિવેદનો સામે આવતા હોય છે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમ છતાં પણ આવા બનાવો બનતા રહે છે.
હું એ જ દુઃખ સાથે કહું છું કે માત્ર નિવેદનબાજી છોડીને અસરકારક તંત્રને કામે લગાડે.
માત્ર જે પોલીસ તંત્ર વીઆઈપી કલ્ચર એક બની ગયું છે, જે નેતાઓ આવે છે, સરકારમાં જે પદો ઉપર બેઠા છે એની આગળ પાછળ જ પોલીસ ફરતી હોય છે, એનાથી જનતા, નાગરિકો અને બહેનો અને દીકરીઓ સલામત નહીં થાય. માત્ર નિવેદનોથી સુરક્ષાને સલામતી નહીં મળે. માત્ર કોઈનો સરઘસ કાઢીશું એનાથી સુરક્ષા, ભય અને ડર હોવો જોઈએ. પૂરતો પોલીસ ફોર્સ હોવો જોઈએ, પૂરતા સાધનો હોવો જોઈએ, પૂરતી ગાડીઓ હોવી જોઈએ, પૂરતા વાહનો હોવો જોઈએ. તમારે આવા ટાઈમે તો સ્પેશિયલ ભરતી કરીને તમારે સ્પેશિયલ ફોર્સ ઊભો કરવો જોઈએ કે જે એક એક નાનામાં નાની જગ્યા ઉપર એક આવાજ કે એક ચીસ પડે તો પોલીસ ફોર્સ ઊભો થઈ જાય. ત્યારે તમે ડ્રોનની વાત કરો છો, જુદી જુદી વાતો કરો છો.
તમે માનો છો કે આ કાર્યવાહી કરવી એમાં સરકાર નિષ્ફળ છે? જો નિષ્ફળ હોય તો કોની જવાબદારી, શું હોવું જોઈએ?
ને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની જે જવાબદારી છે, બિલકુલ નિષ્ફળતા હું માનું છું કે સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશની અંદર કલકત્તામાં એક નાની ઘટના ઘટે છે, મોટી ઘટના છે, દુઃખદ છે, એ પણ દુઃખદ છે અને વેદના આપે એવી ઘટના છે, પણ કલકત્તાની ઘટનાની અંદર આખા દેશમાં ભારતીય જનતા પાર્ટી આંદોલનો કરે છે, ત્યારે ગુજરાતની અંદર રોજ ઘટનાઓ ઘટી રહી છે અને વેદના ઊભી કરી શકે કલંકિત ઘટનાઓ ઘટી રહી છે. આ ગુજરાતના ઇતિહાસમાં જે ના બન્યું એવી ઘટનાઓ ઘટી રહી છે, ત્યારે સરકાર મૌન કેમ છે? ત્યારે સરકાર ચૂપ કેમ છે? ત્યારે સરકાર કેમ એના માટે કોઈ કાર્યવાહી કરો? સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે. સરકારનું તંત્ર ફેલ્યોર ગયું છે, સરકારનું પોલીસ વિભાગ ફેલ્યોર ગયું છે. હું માનું છું ગૃહમંત્રીશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને આ પદ છોડી દેવું જોઈએ અને એવા વ્યક્તિને બેસાડવો જોઈએ જે માત્ર નિવેદનબાજી ના કરે, અસરકારક પગલાં લે અને ગુનેગારોમાં અને તંત્રમાં ભય હોવો જોઈએ.